બહારવટીયો વાલો નામોરી અને મામદ જામ સાથેની ઘટના. અમદાવાદથી ઉપડેલી રાતની ગાડી અધરાત ગળતી હતી તે વખતે સુસવાટા મારતી અને વગડામાં પાવા વગાડતી પૂરા વેગમાં ચાલી જાય છે. એના એક ડબ્બામાં 30 હથિયારધારી સિપાહીઓ અને એક જમાદારની ચોકી નીચે 7 કાળાપાણીની સજાવાળા બહારવટિયાઓ એકબીજાના મોં સામે જોઈ બેઠા છે. એક જોરાવર મામદ જામ છે અને છ ધનાળાના મિયાણા છે. મહીસાગરના પુલ માથે આવીને ગાડી ધીરી પડી. ચોકીદાર સિપાહીઓમાંથી થોડા જણ જરા ઝોલે ગયા. બહારવટિયાએ એકબીજા સામે આંખોની ઈશારત કરી હાથમાં બેડી, પગમાં બેડી, હલવું ચાલવું સહેલું નથી, છતાં સહુ એક સામટા કૂદ્યા. હાથની બેડીઓ ચોકીવાળાની ખોપરીમાં ઝીંકી, હથિયાર ઝૂંટવી બે ત્રણને ઠાર કરી. મહીસાગરમાં પરબારી છલાંગો મારી. પોલીસો હાંફળા ફાફડા બની કાંઈ જોઈ શક્યા નહીં કે આ શું થયું. રેડિયા પાડવાની પણ હામ ન રહી. ત્યાં તો ગાડીએ ઘણો પંથ કાપી નાખ્યો. હાથમાં પોલીસોના હથિયાર સોતા અને પગમાં બેડીઓ છે છતાં બહારવટિયા મહીસાગરના વાંસજાળ પાણીને અંધારામાં વીંધવા લાગ્યા. ચૂપચાપ માછલાની માફક તરતા તરતા સામે કિનારે પહોંચ્યા. છ જણાએ પોતાના પગ પથ્થર પર રાખી હાથ વડે પથ્થર મારીને પોતાની બેડીઓ તોડી નાખી. પણ મામદ જામનો પગ સોજી ગયો હતો. એની બેડીઓ સપોસપ થઈ જવાથી ન તૂટી. તેમજ બેડી તૂટ્યા સિવાય એનાથી ચલાય તેવું પણ ન રહ્યું. એણે સહ્ય સાથીઓને કહ્યું, બેલીઓ, તમે ભાગવા માંડો, હમણાં વારું છૂટી જાણજો, તમને છોડીને તો અમે નહીં જઈએ. મામદ જામ, તમે હુજત કરો માં ભાઈ, હું જીવીશ તો નક્કી આવીશ, પણ તમે બધા નાહકના શીદ ભીત હેઠળ કચરાઈ મરો છો. સહી જણા રોઈ પડ્યા. નહોતા જતા મામદ જામે આકરા કસમ આપી રવાના કર્યા અને પોતે પાછો મહીસાગરમાં પડ્યો. ઊભે કાંઠે તરતો તરતો કાંઠાને ઝાલી ઝાલી ત્રણ ચાર ગાઉ આઘે નીકળી ગયો. બહાર આવીને એક પથ્થર લીધો. પોતાની પાસે પોલીસ જમાદારની ઝૂંટવેલી કિરીસ હતી, તેના બે કટકા કર્યા. એક કટકાથી બીજા કટકાની ધાર ઉપર કરવત જેવા આંકા કર્યા. એવી રીતના કરવત વતી પોતાની બેડી ઘસી ઘસીને કાપી. હવે એના પગ મોકળા થયા, ભાગ્યો. એક જ દિવસમાં 60 ગાઉની મજલ કાપી.
મારવાડની સીમમાં ભાગ્યો જાય છે. વેશ તો કેદીનો છે. મારવાડના જાટ લોકો ઢોર સારે છે. એણે આ ભાગતા જવાનને ભાળ્યો. એલા કોક કેદી ભાગે. મામદ જામને પકડી લઈ મુખીને સોંપ્યો. મુખીએ દયા બતાવી, ખર્ચી માટે રૂપિયા દીધા, કહ્યું કે માંડ ભાગવા. વડોદરાના થડમાં નવું પરું ગામ છે, ત્યાં મામદ જામ આવ્યો. અમદાવાદની જેલમાં ઉમરખાન નામનો નાયક પોતાનો ભાઈબંધ હતો. એની બહેનને ઘરે ગયો. રોટલો ખાય છે ત્યાં ઉમરખાનનો બનેવી આવી પહોંચ્યો. ઓળખ્યો. ખોડાની સરફથી મામદ જામને જકડ્યો, લઈને હાલ્યો વડોદરે સોંપવા. માર્ગે ઉમરખા મળ્યો. સાળો બનેવી લડ્યા. ઉમરખાએ બનેવીને ઠાર માર્યો. મામદ જામ, આલે આ તમસો, આ ઘોડોને આ રૂપિયા, ભાગી છૂટ. તારા તકદીરમાં હોય તે ખરું, પણ અટાણે તો તને અલ્લાહે ઉગાર્યો છે. ઉમરખા થોડીક ભાઈબંધી સાટું થઈને સગી બહેનનો સૂંડો ભાંગ્યો. ધન્ય છે તને ભાઈ. એટલું કહીને મામદ જામ ચાલ્યો. ઘોડો વડોદરાની ગુજરીમાં વેસ્યો. ગાડીમાં બેસીને વઢવાણ ઉતર્યો. અમરસંગ દરબારના વાવડી ગામે આવ્યો ને હવે તો પોતે સાઈને વેસે છે. દરબાર ઘેરે નહીં, ડેલીએ સિપાઈ બેસે છે. એણે ઓળખ્યો. સિપાઈએ ગઢની ગોલીને રાખેલી. તેના કાનમાં જઈને કહ્યું, ઉના રોટલા અને શાક કર, પણ ધીરે ધીરે હું ઉતાવળ કરીશમાં. કા કા શું? જેના માથા સાટે રૂપિયા 3000નું ઇનામ નીકળ્યું છે એ હાથમાં આવ્યો છે. આજ આપણા બેયનું દાળદર ભૂકા. ઠીક, ફિકર નહીં સાંઈ મોલા, બેસજો હો, રોટલા થાય છે. એટલું કહીને સિપાઈ થાણામાં ગયો અને પાછળથી એની રખાત ગોલી ડેલી આવી. હોઠ ફફડાવીને બોલી, સાંઈ મોલા, ભાગવા માંડજો હો, તમે ઓળખાઈ ગયા છો અને પીટીઓ મારો યાર ફોજદાર પાસે પહોંચી પણ ગયો છે. તમારા માથાનું મૂલ શું છે જાણો છો? ના, રૂપિયા 3000 છતાં તું મને ભગાડે છે. તું કેવી છો? હું ગોલી છું, ગોલી. હા ગોલી, પણ હવે વધુ બોલવાની વેળા નથી હું.
બહારવટીયો ભાગ્યો, વધારમાં ગામે આવ્યો. વાલાના મોરીના વાવડ મેળવ્યા, એનું ઠામ ઠેકાણું જાણી લીધું. લાવો મારા હથિયાર. બહારવટિયાને આશરો આપનાર પેથે પગીએ એને હથિયાર દીધા. નીકળી પડ્યો, નગર ગયો. વાલો નામોરી અને પોતે બંને જણા મોવર સંઘવાણી જમાદારને ઘેરે 4 મહિના મેળા ઉપર રહ્યા. અંતે પછી થાકીને પૂછ્યું, મોવર સંઘવાણી, કંઈ થઈ શકશે અમને માફી આપવાનું? ભાઈ, અટાણે મોકો નથી. ઠીક ત્યારે અલ્લાહ બેલી નીકળ્યા. રાજકોટની સડકે સીધે સીધા વહેતા થયા. ત્યાંથી જૂનાગઢની સડકે પીઠડિયા ગામની સીમમાં એક દરબારી ભાવર જોટાળી બંદૂક ખંભે નાખીને ફરે છે. મામદ જામે જબ જઈને પોતાની બંદૂકની નાળીઓ લાંબી કરી, મેલી દે જોટાળી, નીકર હમણાં ફૂંકી દઉં છું. આ મોવર સંઘવાણી પણ મૂળે બારવટે સડ્યો હતો. એનું વૃત્તાંત આગળ આવશે. હા હા હા, મામદ જામ બિચારાની નોકરી તૂટશે. એ રીતે વાલાએ બહુ વાર્યો, પણ ફાટેલ મિયાણાનો મામદ જામ ન માન્યો. ભાવરનો જોટો ઝૂંટવી લઈને ઉપડ્યા. ત્યાંથી વડાળ થઈને ગિરનારના ડુંગરામાં, ત્યાંથી આખી ગીર પગ નીચે કાઢી સરખાની સીમમાં પડ્યા. ફકીરોના ઘોડા આંચકી લીધા. ટોળા દૂધવાળા ઝરખડી નદીની અંદર રોટલા ખાવા બેઠા. બીડનો પસાયતો ગાળો દેતો આવે છે. વાલાએ બંદૂક લાંબી કરીને કહ્યું કે તારી માની તો અદબ રાખ. પસાયતે ભાગીને પટેલને જાણ કરી. પીપરિયાને બાબરા વસાળે ટોડળિયા વાવ છે, ત્યાં બહારવટિયાનો પડાવ છે. લાઠીની ગીસતો ત્યાં આવી આડારૂના ધાકડા મેલી ધીંગાણું આદર્યું. બહારવટિયાઓએ વાવની સોપા સાંઢિયાનો ગઢ કર્યો. ફોજવાળા ધોકડા રેડવતા જાય, સામેથી બહારવટિયાની ગોળીઓ સોંટતી જાય, રૂમાં આગ લાગતી જાય અને ગીસતના માણસો પાણી નાખી આગ ઠારતા જાય. પણ ધોકડાની ઓથ બહાર ડોકું કાઢ્યા ભેળું તો ડોકું ઉડી જ પડવાનું છે, એ વાત ગીસતના માણસો જાણતા હતા. ઠૂંઠા હાથવાળા વાલિયાની બંદૂક ખાલી તો કદી જાતી નહોતી. બહારવટિયાને ભાગી નીકળવું હતું. વડલાની ડાળે એક બંદૂક ટાંગીને વાંસેથી સાનામાના સરકી ગયા. ગીસત સમજે છે કે બંદૂક પડી છે એટલે બહારવટિયા ગયા નથી. એમ ભ્રમણામાં ને ભ્રમણામાં જ સાંજ પડી. સાંજે બહારવટિયાની મશ્કરી સમજાય. બેવકૂફ બનીને ગીસત પાછી વળી.
મૂળી તાબાનું જસાપર ગામ ભાંગ્યું, બંદૂકો ઉઠાવી. વઢવાણ કાંપમાં ફિટઝરાલ્ડ સાહેબને મકલા કોળીની સાથે કહેવરાવ્યું કે અમે વાલે મોવરે અને મામદ જામે જ ગામ ભાંગ્યું છે અને અમારી બીજે ક્યાંય ગોત કરશોમાં, અમે અનલગઢમાં જ બેઠા છીએ. ફિટઝરાલ્ડે તાર છોડ્યો. રાણી સરકારની ભાલાવાળી લાયસન્સર ટુકડી મંગાવી. વાંકાનેર, રાજકોટ વગેરે રજવાડાની ફોજ પણ જગારા મારતી આવી. બધા મળીને 2000 લડવૈયાનું દળ બાંધ્યું. મોખરે ગોરો પોલીસ ઉપરી મકાઈ સાહેબ સેનાપતિ બની ચાલ્યો. આસમાન ધૂંધળું બનવા લાગ્યું અને ઘોડાના ડાબાને દિશાઓ પડઘા દેવા માંડી. અનલગઢ ભાંગીને માંડવના ડુંગર ઉપર બહારવટિયા વાલાએ 500 રૂપિયાની કિંમતનો સાસા લીલા કિનખાપનો વાવટો ચડાવી દીધો છે. શત્રુઓને લડાઈના નોતરા દેતો વાવટો ગગનમાં ફડાકા મારી રહ્યો છે અને બીજા બહારવટિયા મોટા પીરને લોબાનનો ધૂપ કરે છે. ડુંગરામાં સુગંધી ધુમાડાનો પવિત્ર મધમધાટ પથરાઈ ગયો છે. 8 જણની એ નાનકડી ફોજને પીરના ધૂપની સુવાસ આવતા તો રૂવાડે રૂવાડે મરવાની ને મારવાની ધણેણાટી વસૂટવા લાગી છે. આ બાજુથી બહારવટિયાનો નેજો ભાળતા જ સેનાપતિએ પરબારો સાંસનો હુકમ પોકાર્યો. સાંસ થતાની વાર જ ભાલાને કિરીસો ઉગામી અસવારોએ ઘોડાને વહેતા મેલી દીધા. 2000 માણસોનો હલ્લો થતા તો એવું દેખાયું કે જાણે હમણાં ડુંગરો ખળભળી હાલશે. ત્યાં તો સામેથી ધડ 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 બંદૂકોની ધાણી છૂટી. 60 60 બંદૂકો ભરીને બહારવટિયાએ તૈયાર રાખેલી છે. 6 જણા ઉપાડી ઉપાડીને ભડાકા કરે છે. બાકીના 6 જણા ખાલી પડેલી બંદૂકોને નવેસરથી ભરતા જાય છે. દારૂગોળાની ઠારમઠોર લાગી પડી છે. શીશાની ગલોલીઓનો સાસુકલો મેં વરસવા માંડ્યો છે. 1 2 3 4 એમ 10 ભાલાવાળા અસવારો ટપોટપ ગોળી ખાઈને જખમી થયા. એટલે ભાલાવાળાના ગોરા સેનાપતિએ રિટાયરનું બિંગલ વગાડ્યું. રિટાયરનું બિંગલ સાંભળતા તો મકાઈ સાહેબ લાલ સોળ થઈ ગયો. ઘોડામાંથી ટોપી પસાડવા માંડ્યો. ડોળા ફાડીને ભાલાવાળી ટુકડીના ગોરા સરદારને ધમકી દેવા લાગ્યા, કેમ ફૂલ, બસ કરો, અમારું કામ બહારવટિયા પકડવાનું નથી, મુલક જીતવાનું છે. એમ બોલીને ભાલાવાળાએ પોતાની ફોજને અલાયદી તારવી લીધી.
ત્યાં તો વાલા મોવરે ઝીકિયાળીમાંથી જે 9 વેત લાંબી જંજાળ હાથ કરી હતી તેમાં તોપ જેવી મોટી ગલોલી ઠાંસીને પથ્થર સાથે બાંધીને જામગરી સાંપી. દાગતા તો ઘોર અવાજ કરતી ગલોલી વસૂટી. સામી ફોજ પડી હતી ત્યાંથી અડધો માઇલ આગળ જઈને ગલોલીએ ગાડું એક ધૂળ ઉડાડી. ફોજ સમજી ગઈ કે ડુંગરામાં દારૂગોળો મોટા જથ્થામાં છે ને જણ પણ ઝાઝા લાગી છે. સાંજ સુધી ધીંગાણું ચાલ્યું. સાંજે સૂરજ આથમવા ટાણે ફોજ પાછી વળી અને ડુંગરમાંથી અવાજ ગાજ્યો કે વાલિયા ઠૂઠાની જે અને સરકારની. એમ કહીને એક બહારવટીયો બોલવા ગયો, ખબરદાર, નકર જબાન કાપી નાખીશ. વાલાએ સાવજના જેવી ડણક દીધી. બોલનારાને ધરતીમાં સમાવા જેવું થઈ પડ્યું. જુવાનો, નાડી અને જબાન બે ચીજો સંભાળજો હો, નહીતર વાવટો ખાક થઈ ગયો જાણજો. ખુદાએ નાપાકના બહારવટા કદી નભાવ્યા નથી. એવી રીતે વાલાએ સાથીઓને શિખામણ દીધી. વારે વારે વાલો એવા વચનો કહેતો અને નવરો પડે ત્યારે તસબી ફેરવતો. બહુ ઝાઝું બોલતો પણ નહીં. ભેરુઓના ગાન ગુલતાનમાં કદી ભળતો નહીં. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.